સાંતલપુર તાલુકાના દહીગામડા ખાતે ખ્યાતિ એન્ટરપ્રાઇઝ નામની કંપની જાય છે અને કહે છે કે અમારે માટી પુરાણ કરવું છે, એટલે તમારી પંચાયતમાં આવેલ તળાવમાં ખનન કરવાની મંજૂરી માટે અભિપ્રાય આપો. ત્યાંના તલાટી અભિપ્રાય આપે છે, ત્યાંના સરપંચ પણ અભિપ્રાય આપે છે અને ત્યારબાદ આ કંપની દ્વારા ખાણ ખનીજમાંથી મંજૂરી લેવામાં આવે છે. મંજૂરી મળ્યા બાદ આ કંપની સ્પોટ ઉપર પહોંચે છે અને વર્ષો જૂનું એ તળાવની એ પાળ ખોદી અને ત્યાંથી ચોરી કરીને લઈ જાય છે. મંજૂરી છે ઊંડા તળાવની, ગામનો વિકાસ થાય, પાણીનો સંગ્રહ થાય એટલે ઊંડું તળાવ માટે આ મંજૂરી મેળવવામાં આવે છે અને ત્યારબાદ ત્યાંની જે પાળ છે એ પાળ ખોદી અને આ કંપની દ્વારા તેની જગ્યાએ પુરાણ કરવામાં આવે છે. આવું બન્યું છે. મંજૂરી અલગ છે અને કામ પણ અલગ કરવામાં આવ્યું છે. આવું સ્થળ ઉપર જોવા મળ્યું છે. ત્યારે આ બાબતે સ્થાનિક લોકોમાં, ત્યાંના ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજી ઠાકોર. આજે વાત કરવી છે ખાણ ખનીજની. ખાણ ખનીજ વિભાગમાં મંજૂરી એ લોકોને લેવી પડતી હોય છે કે જેમને ખનન કરવું હોય અને પુરાણ કરવું હોય. ધારો કે એક સર્વે નંબર 370 છે અને બાજુમાં 371 છે, તો આ સર્વે નંબરમાંથી બીજા સર્વેમાં નંબર છે એમાં માટી નાખવા માટે સરકારમાં રોયલ્ટી ભરવી પડતી હોય છે અને ત્યારબાદ આ રોયલ્ટીનો ભર્યા બાદ પરમિશન મળતી હોય છે અને આ પરમિશન બાદ તમારે કામ શરૂ કરવાનું હોય છે. આવી જ મંજૂરી ખ્યાતિ એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા સાંતલપુર તાલુકાના દહીગામડા ખાતે આવેલા તળાવમાં આ કંપની લેવા માટે પહોંચે છે. ત્યાંના સ્થાનિક તલાટીને મળે છે અને ત્યારબાદ ત્યાંનો અભિપ્રાય કરાવવામાં આવે છે કે ઊંડું જે ખોદાણ છે એ કરવામાં આવે તો અમને વાંધો નથી. તલાટી અભિપ્રાય આપે છે, ઊંડું તળાવ થતું હોય એટલે ગામનો વિકાસ પણ થાય, એટલે ત્યાંના તલાટી દ્વારા આવો અભિપ્રાય આપવામાં આવે છે અને ત્યારબાદ મંજૂરી મળે છે અને મંજૂરી મળ્યા બાદ આ ખ્યાતિ એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા ત્યાંની જે સરકારી મિલકત છે તે તળાવનો પાળો છે એ ખોદીને લઈ જાય છે. મંજૂરી છે ઊંડા તળાવની અને ખોદાણ કરવામાં આવે છે એ તળાવની પાળનું, ત્યારે સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું હોય તેવું હાલ તો સ્થળ ઉપર જોવા મળે છે. ત્યારે આ બાબતે તલાટી સાથે વાતચીત કરી ત્યારે તલાટીએ શું કહ્યું તેમને સાંભળીએ.
હા, જલાભાઈ બોલો, દહીગામડા તલાટી.
હા જલાભાઈ, હવે આ તમારા ગામની જે પેલી તળાવની પાળ છે એ ક્યારે ખોદી ને કોણે ખોદી?
બોલો બોલો. હા હા. આમાં શું છે સાહેબ, પેલો જે એ લોકો કલેક્ટરમાંથી મંજૂરી લાવ્યા હતા, આપણે રોયલ્ટી ભરી હતી.
અચ્છા, કોણે ભરી હતી રોયલ્ટી?
એ ખ્યાતિ નામની એન્ટરપ્રાઇઝ નામની કંપની છે.
બરાબર.
એ લોકો માનપુરા જોડે કંઈક એમનું કંઈક કન્સ્ટ્રક્શન ઊભું કરે છે.
બરાબર.
એટલે એ લોકોએ પંચાયત જોડે ખાલી પંચાયતે એવો ઠરાવ કર્યો હતો કે આ વસ્તુ રોયલ્ટી ભરી અને કલેક્ટર સાહેબ કે ખાણ ખનીજ વિભાગની મંજૂરી લઈ અને કરે, માટી લઈ જાય તો અમને પંચાયતનો કોઈ વાંધો નથી, એવો ઠરાવ કર્યો હતો પંચાયતે જે તે વખતે.
હમ. હમ. બરાબર. બરાબર.
એટલે એ લોકોએ જે રસ્તો જવા માટે થોડી પાળનો કટકો અંદર જવા માટે કર્યું છે.
અરે થોડી નહીં, ના તો આખી ખોદલ પડી, હું સ્થળ ઉપર છું.
ના ના સાહેબ, એટલું બધું છે?
અરે તમે આવો, તમે જગ્યા જુઓ તો ખબર પડે ને. તમારે લગભગ અડધો પોણો કિલોમીટર જેટલી આખી પાળ ખોદી નાખી.
ના ના, પણ અત્યારે તો પાણી નથી ભરેલું.
પાણી તો ભરેલું છે એટલે જ કાંઈ દેખાતું જ નથી, તળાવ જેવું હરખું થઈ ગયું.
હમ હમ. હા હા, એ જ ને. હા, એટલે પાણી ભરેલું છે એટલે અત્યારે તો હાલ તો કામ બંધ છે.
એટલે આ લોકોએ મંજૂરી લીધી હશે તમારે તળાવ ખોદવાની, પણ આ લોકો આખી પાળ ખોદી ગયા.
એવું છે એમ?
હા, તમે તલાટી છો તે તમે ત્યાં અહીંયા આંટો માર્યો તો કે નથી માર્યો?
સાહેબ સાચી વાત, વચ્ચે એમ તો હું આવ્યો હતો વચ્ચે, એ વચ્ચે મેં જોયું હતું, પણ એ લોકો એવું કીધું કે અમે ખાલી આ અંદરથી અમારે અંદર મશીનરી લઈ જવા માટે અમે કે આટલો કટકો કાપશું એમ.
હા. હમ. પણ મશીનરી માટે થોડો જગ્યા જોવે, એ સાધન જાય એટલું. આ તો આખી પાળ ખોદી નાખી છે.
ના ના, તમે એટલે ત્યાં છો અત્યારે રહી ગામડે?
અમે હા લાઈવ સ્થળ ઉપર જ છીએ.
વાંધો નહીં, તો પેલા હું સરપંચને મૂકું છું ત્યાં, આપણે સાંકાજીને એમને ત્યાં મૂકું છું.
હા. હા. હા તો મૂકો મૂકો.
હો હા.
હા. તલાટી સાહેબ.
ભાઈ, હા, સાંકાજી હાજર નથી, આશાપુરા જિલ્લા હે.
હા. હમ.
અને હું બમરોલી બેઠો.
તો પછી આ તપાસ કરાવી લો ને યાર, લોકેશન તો પછી અમારે ખાણ ખનીજને નાખવું પડશે અત્યારે.
કરેલ સાહેબ, એનો લેટર છે આપણી જોડે, પેલું શું કહેવાય, એમને મંજૂરીનો લેટર છે આપણી જોડે પંચાયત.
એ લેટર મને મોકલો. અને બીજી વસ્તુ કે લેટર તળાવ ખોદવાની હોય, આ પાળ ખોદવાની ના હોય યાર. તમે તલાટી છો.
વાત હાચી, પણ એ તો એવું કહેવાનું થાય હાંકાજીને એમનું કે તળાવ નડતો હતો, પેલું પાણી જે રહ્યું ને એ રોકાઈને પેલી બાજુ જતું હતું, એટલે તળાવ તો પેલું થાય ને તો પાણી રહ્યું ને એ આ બાજુ આવે એમ રસ્તા બાજુ, બાકી વધારે પેલું થતું એવું.
હા. હા. હમ. બધી વાત સાચી. તો પછી એમાં ઠરાવે કરવો પડે, મંજૂરી તમારી લેવી પડે, તમારો અભિપ્રાય હંગાથે ત્યાં ઉપરથી મંજૂરી લેવી પડે જે તળાવ હોય.
હા, એ મંજૂરી આપણે પંચાયત એ મંજૂરી નહીં આપી હો પંચાયતે.
હા, તો પછી હું એ કહું છું, બરોબર.
હા,
એટલે યોગ્ય નથી એમ.
સારું.
મને લેટર તો નાખો.
હા, એ વાત સાચી. બાકી એમના જોડે લેટર પેલો આપણને એ બધું આપ્યું છે, એ આપણે પંચાયતમાં પડી, મારા જોડે નથી.
એવું છે?
દઈ ગામડા પંચાયતમાં હવે ફાઇલ આખી રોયલ્ટી કેટલી ભરી એની રસીદ અને જે કે જમા કરાયા પછી ચાલુ કર્યું છે.
હા હા.
પણ એ લોકો એવું કીધું.
કઈ કંપની છે આ? કઈ કંપની તમે એન્ટરપ્રાઇઝ કીધી, કઈ કંપની હતી?
હમ. ખ્યાતિ એન્ટરપ્રાઇઝ.
અચ્છા.
હવે એમના પેલા માણસને મળવું હોય તો આપણે વારે ભાઈ મોહમ્મદ મલેક કરીને છે, એ બધું હેન્ડલિંગ કરે છે.
હા.
ના, આ તો શું સ્થળ ઉપર આવ્યા હતા ને એટલે ગામ લોકોની રજૂઆત હતી કે પેલો તોડી નાખ્યો છે ને પાળ, તો પાણી આવી ગયું રોડ ઉપર.
ના સાહેબ, તળાવ તોડવાથી તમે તો સારું રહ્યું આ વખતે પાછું. તળાવ જો ના તૂટેલો, પેલો જે પહાડ તૂટેલ ના હોત ને તો પાણી પેલી બાજુ જાત ને પરચું ને બધા ગામડા પેલા થઈ જાત.
મને વાત હમ બધી વાત સાચી, પણ શું હે, મંજૂરી લેવી પડે, સરોવર છે ને એટલા માટે, અને એ પાળ તોડીએ એટલે લેવી પડે એમ, એટલે કહું.
હમ. ના, એ સાહેબ વાત સાચી તમારી, 100% વાત. અને આમાં શું થયું સાહેબ ખબર હે? જે એક વખત હું ગયો એટલે એ લોકો એવું કીધું કે આટલી મશીનરી અમારા અંદર ઘુસાડવા માટે અમે આટલું તોડીએ છીએ, બરાબર.
હમ. હા, પણ એના પછી તમે જ્યાં નહીં હોય આખો આખે.
હા. એ પછી પૂરા એ પછી પૂરા આવી ગયું એટલે કઈ ખબર જ નથી પડી પાળ કેટલી તોડી, પાણી ફૂલ થઈ ગયું ને.
ના ના, પૂર પેલા જ 1 કિલોમીટર જેટલું ખોદી નાખ્યું આ લોકોએ, પાળ હતી ને 1-2 કિલોમીટર જેટલું હોય આખી લાંબી.
અરે રાત દિવસ તોડ્યો છે કોણ તો પછી એક દિવસ તો પેલા દિવસે જ ગયો ને તે કે આટલું જ તોડવાનું છે અમારે, એવું કીધેલું એ લોકોએ.
હમ.
એની મંજૂરી આપણે પાળની નથી આપી અમને.
કશો વાંધો નહીં.
અમે સાંભળ્યા દહીગામડા ગ્રામ પંચાયતના તલાટીને. તલાટીનું સ્પષ્ટ કહેવું છે કે ખ્યાતિ એન્ટરપ્રાઇઝ નામની કંપની અમારી પાસે આવી હતી અને અમે અભિપ્રાય આપ્યો છે એ તળાવ ઊંડું કરવાનો, અને ત્યારબાદ આ કંપનીએ મંજૂરી મેળવી અને આ માટી અહીંથી ખનન કર્યું છે. ત્યારે સ્થળ ઉપર જે પાળ છે એ ખોદીને લઈ જવાની અમે એવો કોઈ અભિપ્રાય આપ્યો નથી, ત્યારે સવાલો ઉઠી રહ્યા છે. સરકારી મિલકતને આ કંપની દ્વારા નુકસાન કરવામાં આવ્યું છે. કંપની દ્વારા સરકારી મિલકતને નુકસાન પહોંચાડ્યું છે. આમ તો ખરેખર ખાણ ખનીજ વિભાગ દ્વારા જો મંજૂરી આપવામાં આવી હોય તો તળાવ ખોદવાની મંજૂરી લેવામાં આવી હતી અને આ મંજૂરી મળ્યા બાદ તળાવની બાજુમાં જે પહાડી છે એ પહાડને ખોદી અને આ માટી આ કંપની દ્વારા લઈ જવામાં આવેલ છે. આ કંપની વારઈની બાજુમાં આવેલ માનપુરામાં પુરાણ કરી રહી છે અને આ પાળ ખોદીને ત્યાં લઈ ગઈ છે. એટલે સ્થાનિકને પણ સાંભળીએ.
અહીં કને પાળ હતી ને શેગુડી?
હોવે.
હે?
હોવે.
ક્યારે ખોદી ગયા પાળ?
એ પાર શીખર ચારે અહીંયા ઓણ ખોદી કે શીખર ઓણ જ ખોદી લાગે.
એવું?
હા.
કેટલો ટાઈમ થયો?
કોણે ખોદી કઈ ખબર છે?
ના, એ કઈ ખબર નહીં.
આ પાળ ખોદ્યા પછી જ આ પાણી ભરવાનું ને એ બધું.
ના, પાણી તો અહીંયા ભરાતું ને જેમ થઈ.
તલાટીને પણ સાંભળ્યા, સ્થાનિક વ્યક્તિને પણ સાંભળ્યા. 1થી 1.5 કિલોમીટરની આ જે સરકાર દ્વારા પાણી સંગ્રહ થાય તે માટેનું આ અગાઉ કોઈ યોજનામાં આ તળાવ બનાવ્યું છે અને એ તળાવની આ પાળ સ્થાનિક નેતાના કહેવાથી આ ખ્યાતિ એન્ટરપ્રાઇઝ કંપની દ્વારા આ ખનન કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર ખનન છે. ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે સ્થળની સ્પોટની તપાસ કરી અને જો આ કંપનીએ તળાવ ઊંડું ન કર્યું હોય અને આવી પાળ ખોદીને લઈ ગયા હોય તો તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરી અને સરકારની મિલકતને નુકસાન પહોંચાડ્યું છે તેની પણ ફરિયાદ કરવી જોઈએ. કાયદો કહે છે કે જ્યારે સરોવર
સાચવવા માટે જેની જવાબદારી છે તેમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે આ દહીગામડામાં પણ આવું જ બન્યું છે. દહીગામડામાં તળાવ ઊંડું કરવાની મંજૂરી આ કંપનીને આપી હતી અને આ કંપની દ્વારા જે પાળ છે તે પાળને ખોદી અને પુરાણ કર્યું છે. ત્યારે આ બાબતે સ્થાનિક મામલતદાર અને ખાણ ખનિજ વિભાગના એ અધિકારી દ્વારા સ્પોટ ઉપર જઈ જો મંજૂરી તેમને આપવામાં આવેલો તો કેવા પ્રકારની મંજૂરી હતી એ બધા જે તમામ ડોક્યુમેન્ટ છે એ તમામ તપાસ કરી અને સ્થળ ઉપર જઈ નિરીક્ષણ કરી અને આ પાળ ખોદેલ છે એટલે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.